જય સ્વામિનારાયણ મિત્રો, હું છું Darshana, Darshana food and kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સ્પેશિયલ મસાલા સાથે ચટપટો મમરાનો ચેવડો. બાળકોનું લંચ બોક્સ હોય કે પછી જ્યારે પણ ચા સાથે ચટપટું ખાવાનું મન થાય ને ત્યારે આ ગુજરાતી નાસ્તો દરેકના ઘરમાં જોવા મળે છે. બજાર જેવો ચટપટો મમરાનો ચેવડો બનાવવા માટે અહીંયા આપણે એકદમ સ્પેશિયલ મસાલાની એક પરફેક્ટ માપ સાથેની રીત બતાવી છે, તો વીડિયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો. સૌથી પહેલાં મમરાને આપણે ચાળીને સાફ કરી લઈશું, ત્યારબાદ તેને તાપમાં તપાઈ દેવા અથવા તો આ રીતે કઢાઈમાં બે મિનિટ માટે ધીમી આંચ ઉપર રોસ્ટ કરી લેવા. મમરાને તોડતા અવાજ આવે ને ત્યાં સુધી જ આપણે તેને ક્રિસ્પી કરવાના છે. ત્યારબાદ તેને ઠંડા પડવા દઈશું. હવે આપણે આ રીતના મકાઈના પૌવા મળે છે બજારમાં, તેને ગરમ તેલમાં તળી લઈએ. બંને બાજુ આ રીતે ઉપર નીચે કરતા રહીને એક સરખા તળી લેવા. જ્યાં સુધી તે મોટી સાઇઝના થઈ જાય ને ત્યાં સુધી તેને તળવા. ત્યારબાદ તેને એક અલગ બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, માત્ર બે મિનિટમાં જ મકાઈના પૌવા સરસ ફૂલીને મોટા થઈ ગયા છે. તો અહીંયા મકાઈના પૌવાની સાઇઝ આપણે મીડિયમ સાઇઝના લીધેલા છે અને સરસ ફૂલીને મોટા થઈ ગયા. હવે આપણે થોડા સિંગદાણાને ફ્રાય કરી લઈશું. તો ચેવડામાં સિંગદાણા, કોપરું, દાળિયા આ બધું વસ્તુ હોય છે, પણ અહીંયા આપણે મમરાનો ચેવડો તૈયાર કરીએ છીએ, તેના માટે સિંગદાણા એડ કરીશું, જેનો એકદમ સરસ ક્રન્ચી ટેસ્ટ આવે છે. તો સિંગદાણાને આ રીતે ડીપ ફ્રાય કરીને પણ તમે તળી શકને લઈ શકો છો અથવા રોસ્ટ કરીને પણ લઈ શકો છો, અથવા તો આપણે મમરાની જોડે જ વઘારમાં તેને એડ કરી શકીએ છીએ. અહીંયા થોડા મીઠા લીમડાના પત્તા અને લીલા મરચાંને પણ ધીમી આંચ ઉપર બસ થોડો કલર બદલાય ને ત્યાં સુધી જ ફ્રાય કરવાના છે અને તરત જ તેને કાઢી લઈશું. થોડા તેની સાથે ફુદીનાના પત્તા પણ એડ કરી શકો છો, તેની સુગંધ ખૂબ જ સરસ આવે છે. હવે એક મિક્સર જાર લઈશું અને સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. તેના માટે એક મોટી ચમચી જેટલી લાલ કાશ્મીરી મરચું પાવડર, એક ચમચી વરિયાળી, એક ચમચી ચાટ મસાલો અથવા તો આમચૂર પાવડર લઈ શકાય, થોડી હિંગ લઈશું. ત્યારબાદ એક ચમચી જીરા પાવડર, એક ચમચીથી થોડો ઓછો કિચન કિંગ મસાલો અને ત્રણ ચાર ચમચી દળેલી ખાંડ, એક ચમચી કાળા મરી, બે ચમચી જીરા અને સ્વાદ અનુસાર અડધી ચમચી મીઠું અને અડધી ચમચી સંચર એડ કરીને ગ્રાઇન્ડ કરી લેવું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો તમે કોઈ પણ ફ્રાય કરેલી વસ્તુમાં ઉપરથી એડ કરશો ને ખૂબ જ સરસ લાગશે. હવે આપણે એક બાઉલમાં મકાઈના પૌવા એડ કરીએ. તેમાં લાલ મરચું પાવડર, મીઠું અને થોડી દળેલી ખાંડ મિક્સ કરીને મકાઈના પૌવાની ઉપર આ રીતે સ્પ્રેડ કરી દઈશું. થોડા મીઠા લીમડાના પત્તા એડ કરવા અને થોડો ચાટ મસાલો કે પછી આમચૂર પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવું.
તેની સાથે ઉપરથી લાલ મરચું પાવડર, દળેલી ખાંડ અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી શકાય. અહીંયા મસાલા વધતા ઓછા તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવા. તો આ રીતે આપણે મકાઈના પૌવાનો પણ ચેવડો બનાવી શકીએ છીએ. ખૂબ જ સરળ છે મકાઈના પૌવાનો ચેવડો બનાવવો, એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે મમરાને ક્રિસ્પી કરી દીધેલા છે, બસ તેને આપણે મસાલાદાર બનાવવાના છે. તેના માટે તે જ પેનમાં બે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં રાઈ અને જીરાનો વઘાર કરીશું. થોડી હિંગ પણ એડ કરી શકાય. ત્યારબાદ જો તમે સિંગદાણા પહેલાં તળ્યા ના હોય તો આ સમયે સિંગદાણાને તેલની સાથે રોસ્ટ કરી શકો છો. તો અહીંયા થોડા સિંગદાણા એડ કરીને તેને બે મિનિટ માટે સાંતળી લઈએ. બસ સિંગદાણા થોડો ફૂલી જાય ને અને કલર બદલાય ત્યાં સુધી જ સાંતળવા. ત્યારબાદ તેમાં હિંગ એડ કરવી. અડધી ચમચી હિંગ અને એક મોટી ચમચી જેટલી હળદર મિક્સ કરીને તેલમાં હળદરને મિક્સ કરવી, તેથી મમરાની સાથે તેનો કલર સારી રીતે મિક્સ થઈ જાય. તો હળદર જેવી મિક્સ કરો એવું તરત જ રોસ્ટ કરેલા મમરા એડ કરી દેવા અને સારી રીતે ઉપર નીચે કરતા રહેવું. આમ કરવાથી હળદર અને બધા મસાલા સારી રીતે મમરાની સાથે મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો, બે જ મિનિટમાં ખૂબ જ સરસ કલર આવી ગયો છે. તો આપણા મમરાનો ચેવડા માટે આ રીતે તમે તૈયાર કરશો તો ખૂબ જ સરસ તૈયાર થશે, એકદમ ક્રિસ્પી પણ બને છે. હવે આ સમયે ફ્રાય કરેલા મીઠા લીમડાના પત્તા અને લીલા મરચાં એડ કરી શકો છો. તળેલા સિંગદાણા પણ એડ કરી શકાય છે. ત્યારબાદ આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ મસાલાનો અહીંયા એડ કરીશું. તો થોડો થોડો મસાલો એડ કરતા રહીશું અને મમરાને ઉપર નીચે કરતા રહીશું. આ રીતે મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મમરાને આ રીતે મિક્સ કરવાથી જ્યારે પણ ગરમ હોય ને થોડા, ત્યારે જ મસાલો મિક્સ કરવો, જેથી મમરાની સાથે મસાલો બરાબર મિક્સ થઈ જાય. તેની સાથે થોડી સેવો મિક્સ કરીશું. અહીંયા મોરી સેવ લીધી છે અને થોડા મકાઈના પૌવા એડ કર્યા છે. સારી રીતે બધા જ વસ્તુને મિક્સ કરી લઈએ અને ઉપર નીચે કરતા રહીએ. જેમ જરૂર લાગે એમ ઉપરથી ફરીથી મસાલો મિક્સ કરીએ. આ રીતે કરવાથી મમરાનો ચટપટો ચેવડો તૈયાર થઈ ગયો છે. નવી નવી રેસીપી જોવા માટે Darshana food and kitchen hub ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લે. તમે જોઈ શકો છો, ખૂબ જ ઝડપથી માત્ર બે જ મિનિટમાં મમરાનો ચટપટો ચેવડો તૈયાર થઈ ગયો છે. બજાર કરતાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે અને એકવાર આ મસાલો તૈયાર કરીને તમે તેને સ્ટોર પણ કરી શકો છો. ફરી મળીશું આ જ રીતે નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.